છોટાઉદેપુર જિલ્લા પાર્ટી ના પ્રમુખ રાધિકાબેન રાઠવા સાથે આપણા વિસ્તારના આગેવાન એવા વિક્રમભાઈ તળવી સાથે તાલુકા પંચાયતના સભ્ય એવા પંકજભાઈ આપણે જ્યાં બેઠા છે એ પંચાયતના પ્રથમ નાગરિક અને સરપંચ એવા નટુભાઈ સરપંચ શ્રી રમેશભાઈ જેર પંચાયતના સરપંચ શ્રી ચીમનભાઈ તેમજ મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો સરપંચો ગ્રામ પંચાયતના સભ્ય પૂર્વ સરપંચ અને તમામ વડીલો માતા બહેનો યુવાનો સંતો મહંતો પ્રેસ મીડિયાના મિત્રો પોલીસ મિત્રો અને તમામ લોકોને

ચૈતર ભાઈ સાહેબ ચૈતર ભાઈ સાહેબ ચૈતર સાહેબ મારા જ કર્યા કરે છે મને સાહેબ બનાવ્યા કરે છે પણ મારી ઉંમર પણ નાની છે નાના ગામમાંથી આવું છું નાના પરિવારમાંથી આવું છું એટલે મને સાહેબ બનાવીને તમારા મારા વચ્ચેનું અંતર વધારશો નહીં મને તમારો ભાઈ બનાવીને રાખો તમારો દીકરો બનાવીને રાખો એમાં જ હું સંતોષ છું એમાં જ હું સંતોષ છું મારે કોઈ સાહેબ નહીં બનવું મારે કોઈ મસિયા બસીયા નહીં બનવું ભાઈ બસ મારા પ્રયાસો હું કરતો રહીશ જયારે પણ હક અધિકારો ની વાત હશે આદિવાસી સમાજ હશે હશે બધા જ વર્ગો માટે હું મારા પ્રયાસો કરીશ અને મને જે ધારાસભ્ય બનાવ્યા છો તમે બધા એટલે તમારો અવાજ હું ઝડપથી લઈને સદન સુધી બનતો રહીશ સાચીઓ આજે જનજાગૃતિ અત્યાર સુધી આપણે જાગૃત નૃતિ આદિવાસી નો ઇતિહાસ શું છે એ આપણે જાણતા નથી બંધારણ ને અધિકાર શું છે અનુસૂચિત પાંચ શું છે પૈસા એક શું છે દેશ કોણ ચલાવી રહ્યું છે

મારી ભાજપ પાર્ટી મહાન છે કોઈ કે મારી કોંગ્રેસ મહાન છે કોઈ કે મારી આમ આદમી પાર્ટી મહાન છે કોઈ મારી બીટીપી મહાન છે કોઈ કે મારી સમાજવાદી પાર્ટી મહાન છે કોઈ કે મારો આદિવાસી પરિવાર મારું સંગઠન મોટું છે એટલા માટે આજે આપણી આ તકલીફ પડી છે આજે દુઃખ સાથે કેવું પડે છે તમે બધા કીધું કે ચૈતરભાઈ લડે છે ચૈતરભાઈ બોલે છે એક જ આદિવાસી અમારો ટાઈગર ચૈતરભાઈ કેમ ભાઈ સત્તાવીસ વિધાનસભાની બેઠકો આપણી અનામત છે સાચી વાત છે કે ખોટી વાત છે વિધાનસભાની સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે એ બેઠકો પર તો આદિવાસીઓ જે ચૂંટણી લડીને જીતીને વિધાનસભામાં જાય છે ને આપણી નર્મદાની બે વિધાનસભાઓ આદિવાસીઓ માટે રિઝર્વ છે અનામત છે છોટા ઉદેપુર ની ત્રણ અનામત છે બધી જ એમ કરીને ટ્રાઈબલ ની સત્તાવીસ બેઠકો અનામત છે એ કોઈ પણ પાર્ટી માંથી લડે પણ આદિવાસી લડીને જાય છે બેઠકો પરથી તો કેમ કેમ આદિવાસીઓનો અવાજ બીજા નથી બનતા એટલા માટે કેમ એમ પાર્ટીની ગુલામી કરે છે એટલા માટે નથી બોલતા એટલા માટે જ આજે આપણે ભેગા થયા છે ને આપણે જનજાગૃતિની જરૂર છે આવનારા દિવસોમાં એવા લોકોને વિધાનસભામાં મોકલો કે જે આદિવાસીઓ માટે ખૂલીને બહાર આવે સડક થી લઈને સદન સુધી એમનો અવાજ બને આજે દુનિયાની સૌથી મોટી પ્રતિમા એકસો ને બે બ્યાસી મીટર આપણે સરદાર પટેલ સાહેબ ની બનાવી છે સરદાર પટેલ સાહેબ સાથે માન છે સન્માન છે અમે એમનું સન્માન કરીએ છે એકસો બ્યાસી મીટર નહીં તમે પાંચસો મીટર બનાવો અમને કોઈ વાંધો નથી

સ્ટેચ્યુ ઓફ યુનિટી બની એમાં આટલું મોટું યોગદાન આપ્યું પણ આજ દિન સુધી નર્મદાના વિસ્થાપિતના પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું એટલા માટે અમારો વાંધો છે આજે નર્મદા ડેમમાં એટલા લોકોના જમીનો ગઈ નેર માં જમીનો ગઈ અમે નેરનું પાણી જોઈ શકીએ છીએ નેરનું પાણી કચ્છ છૂટી લઈ જતા છો સરકારો ને પણ કહેવા માંગીએ છે આ નર્મદા ડેમ માં અમારા લોકોનું યોગદાન છે જો અમારા લોકોને ને નર્મદા નું પાણી આવનારા દિવસોમાં માં નહીં મળશે તો આ જાહેર મંચ પર

બે વર્ષથી અમે આંદોલન કરીએ છીએ પણ સરકારને સ્કૂલ બનાવવામાં જરાય રસ નથી આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી થી સ્ટેચ્યુ ઓફ યુનિટી થી દસ કિલોમીટર નું ગામ

એને ઝોલીમાં લઈ જતા જતા બાળકને રસ્તે જન્મ આપી દે છે કેવી પીડાતી હશે આ આદિવાસીઓની પરિસ્થિતિ છે બે મહિના પહેલા આ તુરખેડા ગામની બેન સ્ટેચ્યુ ઓફ યુનિટી થી 15 કિલોમીટર તુરખેડા ગામ એ બેનને પ્રસૂતિની પીડા ઉપરે છે ગામના યુવાનો ઝોલીમાં લાખીને લઈ જાય છે કેમ કે ત્યાં 108 નોતી પહોંચતી રસ્તો નોતો એ બેન રસ્તે જતા જતા પ્રસૂતિની પીડાથી બાળકને જન્મ આપીને મરી જાય છે આ આદિવાસીની પીડા છે આ આદિવાસી આજે પણ આ હાલત છે આદિવાસીની ત્યારે અમને દુઃખ થાય છે આજે અમે તમારી વચ્ચે આવ્યા છે કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યા આજે તમારી વચ્ચે આવ્યા છે તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યા છે કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દેશે પણ જો આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મ પર હું નહીં મૂકું ત્યારે મારો ફોર્મ પાસ થવાનો નથી કોઈ પાર્ટીની ટિકિટ વગર ફોર્મ પાસ થઈ જશે અપક્ષ ચૂંટણી લડીશ પણ જો જાતિનો દાખલો નહીં હશે તો હું આદિવાસીનો જાતિનો દાખલો જો ફોર્મમાં નહીં જોડું તો મારો ફોર્મ પાસ થવાનો નથી એટલે હું આદિવાસી તરીકે તમારે ત્યાં આજે આવ્યો છું અમારો આદિવાસીનો ઇતિહાસ ગૌરવશાળી છે જે વાત આવે છે રાજા આદિવાસી ભીલ હતા તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો મહાભારતમાં જે અંગુઠો કાપીને આપનાર એકલબે આદિવાસી હતા

કડાણા ડેમ હોય આ વિસ્તારમાં જીઆઈડીસી હોય હાઈવે હોય કે પ્રવાસન ધામ હોય જ્યાં પણ જરૂરત પડી છે આદિવાસીઓ પોતાના ગામડાને ગામડા ખાલી કરીને આ દેશના વિકાસમાં સહયોગ આપ્યો છે પણ ત્યારે આદિવાસી વિસ્તારોમાં આઝાદીના 70 વર્ષ પછી પણ આજે શિક્ષણ માટે આંદોલન કરવું પડે આજે શાળા માટે આંદોલન કરવું પડે આજે રસ્તા માટે આંદોલન કરવું પડે આજે રોજગારી માટે આંદોલન કરવું પડે આજે પીવાના પાણી અને સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે તો આ સરકારોને અમે કેવા માંગીએ છીએ અમે વિધાનસભા સંસદ સભા જીતવા નહીં અમને દેશનો 29મો રાજ્ય બનાવવા માટે આગળ આવી રહ્યા છે રાજ્યને બનાવીને રહી છે દેશનું ઓગણત્રીસ નાગા લોકો નાગાલેન્ડ મળ્યું ઝારખંડ ઝારખંડ મળ્યું એ જ રીતે આદિવાસી બિલો અલગ ભિલ પ્રદેશ આપી દો અમે અમારો વિકાસ કરી લઈશું જે રીતે ઓગણીસો માં ભરૂચ માંથી નર્મદા છૂટું પડ્યું આજે થયો એ જ રીતે દેશ નું રાજ્ય બિલ પ્રદેશ રાજ્ય અમને આપી તો એની રાજધાની અમે કેવડિયા બનાવીશું ને આદિવાસીઓ નો વિકાસ કરી લઈશું આજે અમેરિકા આપણા કરતા ઓછી વસ્તી છે

ઓગણપચાસ જિલ્લાનો અમારો ભીલ પ્રદેશ હતો એ ભિલ પ્રદેશ આજે પણ અમે અમારો રોટી રોટીપેટીનો વ્યવહાર એકબીજા સાથે કરીએ છીએ આજે પણ અમે પોર્ટરલેસ થઈને અમારી રીત રિવાજો પરંપરાઓ રૂઢિઓ પહેરવીશ આજે પણ અમારી બોલી ભાષા અમારા લગ્ન ગીતો અમારી પૂંજા વિધિ આજે પણ અમારી સાથે છે ત્યારે અમે સરકારોની કહેવા માંગીએ છીએ અમને ઓગણત્રીસમું રાજ્ય ભિલ પ્રદેશ આપો અમારા આદિવાસીઓનો વિકાસ હવે અમે અમારી રીતે કરી લઈશું અમારા બાપ દાદાઓ લડી લડીને પતી પતિ ગયા કેવડિયા માટે અમે આટલું બધું લડ્યા ત્યારે હું ધારાસભ્ય નતો બે હાજર ઓગણીસ માં કેવડિયામાં મારામારી થઈ લાઠીચાર્જ થયા આપણી માતા બહેનો રડતી હતી ચૈતર વસાવા સત્તા મંડળ સામે પણ લડ્યા ત્રણ મહિના રાજકોટ જેલ ચોરાણું દિવસ રાખવામાં આવ્યા ત્યારબાદ પણ એસુયુ સત્તા માટે અમે કેવડિયા લડ્યા સિત્તેર લોકો પર આ પ્રશાસને કેસ કર્યો અને ત્યારે એમને કહેવામાં આવ્યું હવે તમને વીતી ગઈ હવે પકડી લેજો આ પોલીસ નહીં નહીં જબ તક તબ તક છોડેગે નહી મને યુવાન જાગી ગયો છે અમારા વડીલો એક થઈ ગયા છે અમારી માતા બેનો હવે જાગી ગઈ છે હવે અમે એકલ દોકલ નથી અમે આજે એક થવા જઈ રહ્યા છે આજે મને આનંદ થાય છે આ વર્ષે આટલા લોકો પહેલીવાર મને મળે છે ત્યારે સાથીઓ આઝાદીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા સરકાર અમૃત મહોત્સવ અમૃતકાળના રથ કાઢીને ફરે છે બ્રાન્ડિંગ કરે છે મોટા મોટા બેનરો પ્રચાર કરે છે પ્રસાર કરે છે અમૃત કાર્ડ મનાવે છે ત્યારે સરકારને અમે કહેવા માંગીએ છે આજે પણ અમારો સમાજ આજે તમારા પર ભીખ માંગે છે આદિવાસી આ ધરતીનો આ દેશનો માલિક છે મૂળ માલિક આદિવાસી છે અને આજે મૂળ માલિકને તમે મજદૂર બનાવી દીધા છે ત્યારે આદિવાસી એસટી એસસી ઓબીસી માઇનોરિટીને પણ હું કહેવા માંગુ છું આપણા સંવિધાનિક અધિકારો જાણો બંધારણીય અધિકારો જાણો આ દેશના આપણે મૂળ માલિક છે એ હું નથી કેતો આપણું બંધારણ કહે છે એ હું નથી કેતો બંધારણનો આર્ટિકલ 243 ક કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે આજે આદિવાસીની હાલત તમે જોઈ લો મને દુઃખ થતું કહેવું પડે છે આજે અમારો મૂળ માલિકને મજૂર બનાવી દીધો છે આજે કેવડિયામાં અમારા બે ભાઈઓને મારી મારીને મારી નાખવામાં આવે છે આ અમારો મૂળ માલિક આજે મધ્ય પ્રદેશમાં આદિવાસી કેતાજ એના માથા પર મૂત્રી દેવામાં આવે છે આજે મણિપુરમાં આદિવાસી કેતાજ અમારી માં બેટીઓને નગ્ન પરેડ કરવામાં આવે છે ત્યારે હવે સરકારોને કહેવા માંગીએ છે હવે અમે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ નથી કરવાના અમને અલગ બિલ પ્રદેશ આપી દો નહીતર લડાઈ હવે આરપારની થવાની છે અમારા લોકો સાથે ભેગા નથી થવા દેતા અમને ખોટા ખોટા કેસો કરીને અમને પણ જેલોમાં મોકલવામાં આવે છે આ વર્ષે 9 ઓગસ્ટ પછી આ પહેલી વાર આટલા લોકો મારી સાથે ભેગા થયા છે સરકાર એવું ઈચ્છી રહી છે કે આનો મૂળ માલિક મૂળ નિવાસી ભેગો ન થવો જોઈએ નવરો ન પડવો જોઈએ આ સમાજ જો ભેગો થશે એમના અધિકારો માંગશે પાણી માગશે શિક્ષણ છે સુપ્રીમ કોર્ટ કહે છે પણ આ સરકારો એ મૂળ માલિક ને આજે તમે જોઈ લો લાઈનો પર ઊભા કરતા કરી દીધા છે ભીખ માંગતા કરી દીધા છે આજે જે મામલાદાર મજાવ એટલે લાઈનો તાલુકા પંચાયત માં જાવ એટલે લાઈનો અનાજ લેવા માટે લાઈનો બેંક માં લાઈનો જાતિના દાખલા માટે લાઈનો આબકના દાખલા માટે લાઈનો બસ ડેપો માં લાઈનો ક્યાં સુધી અમારે લાઈનો પર રહેવાનું છે સરકાર જાણી જોઈને આદિવાસીઓને એક નહીં થાય એવા પ્રયાસો કરી રહી છે મિત્રો જોઈ લો તમે તમે મૂળ માલિકો છો સંવિધાન કહે છે સુપ્રીમ કોર્ટ કહે છે આ સરકારની તમે જોઈ લો કરવા માટે કેટલા પુરાવા જોઈએ છે ખબર છે તમને ગણી બતાવું થોડાક પુરાવા તમને ગણી બતાવું ને શરૂઆતમાં તો તમને જન્મનો દાખલો માગશે

એજ સરકાર હવે એવું કહે છે કે તમે કેવાયસી કરાવો તો જ અનાજ મળશે સાચી વાત છે કે ખોટી વાત એમાં ત્રણ મહિના નીકળી ગયા હવે પાછી સરકાર એવું કહે છે કે તમે ખેડૂત છો એના માટે તમે રજીસ્ટ્રેશન કરાવશો તો જ તમારો લાભ મળશે સાચી વાત છે કે ખોટી વાત તો આપણા લોકો ફરી ત્રણ મહિના રેશન કાર્ડ અને આધાર કાર્ડ અને રજીસ્ટ્રેશન નીકળી ગયા નીકળી ગયા ને આપણા તો આપણે મૂળ માલિકો છે એવું બંધારણ કહે છે

આવક નો દાખલો હમણાં સિમ કાર્ડ લાવવાનો ફલાણું કાર્ડ લાવવાનો ઢીક કાર્ડ લાવવાનો એમાં જ આખું વરસ આપણું નીકળી જાય છે નીકળી જાય છે કે નથી નીકળી જતું ત્યારે આ હાલત આ સરકારો આદિવાસીઓની કરી છે એટલા માટે આપણે જાગવાનું છે એક થવાનું છે એટલા માટે આજે આ જનજાગૃતિની મીટિંગ રાખી છે મારા ઘણા વડીલો માતા માતાબેનો અહીંયા બેઠા છે એમને હું વિનંતી કરું છું આપણા યુવાનોને બને ત્યાં સુધી જેટલો ભણવાનો સમય એટલું ભણાવો પછીનો સમય કેવો આવશે હું આવશે એનો કોઈ પત્તો નથી પુરાવો નથી આજે દેશનો અડધો લશ્કર છત્તી આવે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી ગઈ હવે માલસામોટ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો ચાલુ થયા છે આ વિસ્તારમાં આમાં ડુંગરમાં નવા પ્રોજેક્ટો ચાલુ થયા છે એટલે આપણી એકતા ની જરૂર છે એકલ દોકલ તમે નમે લડવા જઈશું ત્યારે આપણો મેળ પાડવાનો નથી ત્યારે એક થવા માટેની આ મીટિંગ છે સાથે સાથે જે સમાજમાં અંધશ્રદ્ધાઓ છે કૂટેવો એવો છે કૂરીવાજો છે વ્યસનો છે એને કઈ રીતના આપણે દૂર કરવાનો એ વડીલોન તમે અહીંયા બેઠેલા તમામ લોકોની જવાબદારી છે અમારી મેન જવાબદારી છે આપણા યુવાનોને કઈ દિશા આપીએ યુવાનો વધુ વધુ રોજગાર કઈ રીતના મેળવે એ પ્રયાસો તમારે ને બધાએ કરવા પડશે મારા સાધુ સંતો મહંતો વડીલો બધા બેઠા છે એમને મારી નમ્ર અપીલ છે જ્યારે ભણવાનો સમય હશે બાળકોને ભણાવો એમને સમજણ આપો સારું ભણશે સારું ગણશે તો જ આપણા લોકો આગળ આવશે નહીં તો જોઈ લો સરકાર તો ઈચ્છતી નથી કે આપણા બાળકો ભણે આપણા વિસ્તારમાં શિક્ષકો નથી શાળાના ઓરડા નથી એટલા માટે સરકારને અમે અનેકવાર કહીએ છીએ પણ સરકાર આ બાબતે ધ્યાન આપતી નથી આજે દેશ માં આઠ ટકા આદિવાસી ની વસ્તી છે આજે ગુજરાત માં પંદર ટકા આપણે આદિવાસીઓની વસ્તી છે ન્યાય પ્રણાલીઓમાં સો જજ માંથી પંદર જજ આપણા છે આજે ગુજરાતમાં આપણે પંદર ટકા છે સો જજમાંથી માંથી પંદર જજ આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ સો કલેક્ટરો માંથી પંદર કલેક્ટરો આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ સો ડીડીઓ એસપી માંથી પંદર આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ સો મામલતદાર ટીડીઓ માંથી પંદર આપણા જોઈએ કે નહીં સો રિયલ એસ્ટેટ ના બિલ્ડરો માં પંદર આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ સો ઉદ્યોગપતિઓ માં આપણા પંદર હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ સો એજન્સીઓ માંથી પંદર આપણા હોવા જોઈએ સો એનજીઓ માંથી એનજીઓ આપણા હોવા જોઈએ તે નથી પણ તમને નેવું ટકા મજૂર આદિવાસી મળી જશે મળી જશે કે નહીં આ પરિસ્થિતિ આ સરકારોએ પેદા કરી છે તો સાથીઓ નવા વર્ષમાં પહેલીવાર નવા દિવસે મળ્યા છે ત્યારે બધાને નવા વર્ષની શુભકામનાઓ પણ આપીએ છે પણ જે બંધારણીય આપણા અધિકારો છે જે હનન થઈ રહેલા છે જળ જંગલ જમીન પરના અધિકારો આપણા છીનવાઈ રહેલા છે

યુવાનો બધાના આવનારા ભવિષ્યમાં આપણે આગળ વધવું પડશે સરકારો તો નોટબંધીમાં બધાને લાઈનો પર કરી દીધા કોરોનામાં આપણને બેરોજગાર કરી દીધા હવે નવા નવા અખતરાઓ સરકાર આપણી પાસે કરે છે ત્યારે જે પણ લોકો અહીંયા બેઠા છે તમામ લોકોને અપીલ કરીએ છીએ